કોઈ એટલે શું આ તો કૂતરો મળે મારા વડે નેટ ફોજ મળી અને તો છોડ નહીં ઓડે નહીં.
ઓય નામ શું હતું?
હરખોજી.
હરખો છે ને, મને તો હોટી જબ્બો સોડી કાકા.
બે પણ હું તો અંદર તો ને તું બહાર તો એ મને તો ખબર જ નહીં, તો સોર જ નહીં રહે. એ તો નેટ નેટ ફોજ મળી હતી, અડધી વેણી છે. હજુ અડધી વેણવી છે. આપણે કકોડો ના મળે તો કોઈ નહીં, ફોજે વેણવી છે. ચોર કુંભાઈ ગોતવા છે. ગમે તે ગોતમાં હોતી શાકભાજી લઈને આવું છે. ભૂખ તો લાગી મને બરોબર નહીં.
હેડો કે હવે માતાજી પર દર્શન કરતા આવો.
એટલે મંદિરે આપણે આ દર્શન નહીં કરવા. આપણે હાલ આપણે કોમથી આવે ને કોમ પટાવવા પછી જાહે દર્શન કરવા આજુ.
પણ કાકા, એવું ના કરાય તો માતાજી દર્શન કરે ને તો વધારે જડી કંકુડા.
એટલે એવું કશું હોતું નહીં, માતા એવું થોડું આપણે હાલવા આવશે કોઈ.
પણ કાકા હા, ના.
હાલવા આવશે? તો પછી આપણે હાલ વેણ છે તો જઈને હોજી ભાજી બનાવશે, ખા હા. એટલે આપણે છે ને કોઈ નહીં જવું.
પણ કાકા તો કાકા, આપણે નસીબમાં લખેલું તો જ મળશે કે.
આપણે પોણી પી હેડજી, પોણી પી હેડ.
સારું.
દર્શન નહીં કરવા હાલ. પોણી પોણી પી તો સુખ શાંતિ નીકળી જઈએ અને આપણે દર્શન કરતા પછી આવશે, ભરતા આવશે યાર ભલા પણ.
કાકા, તો મેળો હજી પાણી નહીં.
મેટવો ખારો આપણે પાંચ તગલાની શું વાત કરે? મારે ચિંતા કકડો નથી બકા.
કાકા, પેલો કોણ હતા?
પેલા મહારાજ છે.
તો બોલાવતું જ નહીં આપણે.
તો આપણે તો છે તો ખાલી પોણી પી હેડજી ફટાફટ, તો મને તો 20 સાડી પેલા આખા ઉપર યાર. ના છોકરા પોણી ખોટી.
ओ बच्चा गए, आओ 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 बच्चा, आओ आओ। अरे दर्शन करता है जो बच्चा, आओ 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 आओ।
मोड़ा होता है, मोड़ा होता है। थोड़ी देर में आते हैं।
चा पानी करता है।
ना ना भैया, मोड़ा होता है मोड़ा।
સારું સારું, બોર્ડ છે, જાઓ.
કાકા, આપણે તો ગુજરાતી બોલવાનું.
ના, ગુજરાતી ગુજરાતી બીજી આપણે કોઈ ગુજરાતી
ये कचरे बचरे क्या पता है मेरे बेटे, हाल तो वालता है माता जी के कचरा के पुजारी क्यों पता है आज पुजारी जबन मले छे यार। आओ हो बूढ़ो पोणे। अरे चा पानी करता है कि मेरे बेटे बच्चा के कैसा आता है, इधर जाता है, बारी बार निकलता है। महाराज पुजारी के बच्चा के चा पानी करता है, मेरे बेटे चा पानी करता नहीं जाता है। कितने जाए मेरे बेटे, उला दो गो जाए। जाओ हिंडो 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 दो। आ पानी पानी वाली है। आय मेरे बेटे वरात बहुत बहुत आवता है, पानी भरता है।
પેલા સૌની મોલા વરાત કાતું જો જેડા મોટું ભાઈ મારું કકોડું રે.
No, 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 no.
એમ તો વેલડો ઝાલ ઝાલ રોવું ભાઈ મારું કકોડું રે. હજી આટલા નહીં ચાલે, હજી તો ઘણા વેણવા છે. આજ કકોડાનો શાક ઘણા દાડે ખાવું છે. આખું બેણું ગોતી વાળો પણ કકોડો ગોતી નાખો. લા પેલો, એ પેલો જો મર્યો. લા કેટલા વેણ્યા? કેમ? એટલે એ નરધન ખોળિયાના વેણ્યો વેણ શું કામ માથે પડ્યો? એટલે તારા હુંઠના માથે પડ્યા.
તો આ હું અડધી ઠેલી કકોડો વેણી રહ્યો ને એક કકોડું વેણ્યું નહીં. મારા બાપની છોકરા, મારો ભાઈ એવો પાછો છે ને મને. લે ચો જો. લે ચો, હમણાં દેખાતો નહીં લે.
આ રે રે.
મારો બેટો ચો પહેરી રહ્યો લે.
લે, કુંડીમાં બેઠો તો પાણી પીવા ઉતર્યો તો મોય.
કુંડી પહેવા આયા છે.
લે, કુંડીમાં બેઠો તો.
એટલે તને નેહાચ તો લાગે તું તો હાવ.
અલ્યા.
એ આવું તો ના હોય મારા ભાઈ. કોક આમ થોડુંક આમ વિચાર કર કે અત્યારે મોંઘવારી થઈ ગઈ છે, શાક ચોપડવાના લાભા ચોથી આપણે.
આ તો વેણા જ છે તો નહીં વેણા?
વેણે છે તે તું વેણા જ શું થાય?
હળો તા વેણા.
હેડે. તું તો હાવ નખો થોડો ન લાગ્યો મને તો.
કંકોડો કંકોડો.
કંકોડો કંકોડો શું તું યાર મગજમારી કરે છે યાર.
મોથાજી.
તાણે કેટલા કકડો વળગ્યા છે ને કે અત્યારે પબ્લિક નવા નવા કકોડા તું ભલામણો આમ કરે છે યાર. જો
કોટમ લઈને આવ્યા છો કોટમ, મને તો કંટાળો આવે કંકોડો
લે, હમણાં ભાઈ લે હે. હેલો, મારો લે, તું હાફથી આટલો બિયાય છે ને તો તારો વાઘ આવે તું શું કરે? એટલે ઉભો રહે કે તું હાફથી ચમ આટલો મુતરી જાય છે?
એટલે હાફ નતો પણ મને જોર આવે કંકોડો.
એમ કે કે તાણે ચેક ને બીવરાવે મને તો.
હાફ નતો.
લે તું તો કાં કે હાફ ને પાડીને આમ કરે, કદાચ વાઘ આવ્યો તો મને તો મરાઈ નાખે ને. તારે તો શી ઠીક છે કે પેલી જમી ભાગમાં આવે એટલે એમ કરતા હશે બેટા.
ના ના, કંટાળો આવે.
મને ખબર છે તમારી, તમે બહુ કાવડી માણસ છો કે પેલી જમી બાવા કાકાવાળી હાથમાં આવે, પણ એમ થોડી હું તને આબા જેવી ગોડા.
એટલે આ જમીન હાટું ના કંકોડા મને જોર આવે. મને નહીં કીધું ઘેરથી નથી કીધું મારે નહીં આબુ માં કંકોડા.
નહીં આબુ તો આ તારા જેવું કર્યું તે.
હટજો હડો.
હેડ હવે હું શાક નહીં આલું તને આમાંથી પાછો.
આ ઠેલી બીજી રીતો.
તારે બનાવજે બટાકાનું.
હેડો.
હેડ હવે.
હળો સાયકલ લઈને હળો.
સાયકલ તું લઈ લે કે ને?
સારું.
કર.
લ્યો તાર.
હા હા, સાયકલ કેવી હવા ફૂલ રાખે.
ફૂલ ફૂલ.
હા હા.
લા વેટેર્યું તો થયું. લા.
ભયા.
લા ઉપર વેટેર્યું.
એ ભયા.
ખેલજે. લા વેટેર્યું છે. બસ બે જણ.
ભયા.
હા.
પાડતો નહીં હોય ને કે મારે તો તને ખબર છે ને.
ઓ ઓય.
તાર બાપી કાલે બોલ છે કે જો કકોડા ખાવા ગયો તો.
આ રોડો. એ ધોતી વેટેર્યું લ્યા.
એ વેટાઈ ગયો.
લે ધોતિયો તો મને ખોટા ધોતિયો પહેરાયા છે.
લ્યા તું હવે કાયમ કેટલા દાડા તાર ઘાઘરો પહેરતો રહે? તો
ચલા તારો ધોતિયા કરતો હતો તાર.
તાણે આવડા છે કોઈ મલાઈ મુલાઈ ના હોય તો એમ ને. લે, અમે આજ કે ને.
લા પણ સાયકલ હેડતી નહીં વજન તારા.
તારી સાયકલમાં કોઈ ઠકાણો.
સાયકલ હેડતી નહીં.
એ કકડી.
તેલ પીવા મને વગાડ ભોગા જલ્દી હેડજે. આ પડ્યો હોય.
કપડો વેણવા દે કે.
લે કકોડો જે તેલ પીવા.
નો,
નો, નો, નો. કકોડો કકોડો હોય વગાડીને નહીં વેણવા જા માર તો કકોડો બકોડો કોઈ.
ભયા. એ કેવો વળજા મારા બાપની છોકરા.
આ વગાડ કકોડો કકોડો.
આવડો આવડો.
વેણ વેણવા તો કોઈ ને જા મારે નહીં વેણવા હેડ.
એ એ પાછો આય લ્યા.
આ હેડે હું તો. નહીં વેણવા જા.
એ ખાવા નહીં આલું, તો ખાવાનું તો હોતે.
ધક્કો મારીને જતો રે જા. નહીં ખાવું.
જાવું જા ના કકડો વેડે છે ઘેર આબા તું કહેજે તને. મારો પેલો ન્યાય કયો છે હવા તો. ના ભાઈ તો શોખ જેમ ખાવા તો હોતે મારે ફાયદા આવશે ને. કકડો વેણો.
ચેવડા ચેવડા વળગ્યા છે. હવે નહીં ઉપર હેડો તા હવે ઘેર. આ હોદે ખાવા આવો બેટા, ખબર પડે બાપુ ના ભલા.
જો.
એ કકોડા વેણવા જોતો.
અરે. અરે.
હવે તો આપણે હજી હજી થોડું વેણો હજી બધા.
લા કકોડો વેણી વેણી થાક્યો છું.
કાકા તો ફાટી ગયો તો.
એ ભલે ફાટે પાટે
હવે થોડો કબયો ખાવા દે, મજા
હા.
કોઈક બોલે રે.
આવશે.
જો.
થોડો કબયો ખાઈ લઉં એટલે મજા આવે. ભૂખ લાગી છે.
મુશ્કેલી લાગે છે પેલો
અમે કકોડો તો ખૂબ વેણ્યા છે.
એ શું થયું લે?
કાકા કાઢ્યું આ કણ
લે શું થયું?
એ શું થયું?
એ લે શું થયું?
કાઢ્યું આ વાકડી.
અરે લે હાફ લે ઈ આગળ હાફ લે લે કઈ લે પેલા લે કઈ લે
શું થયું લે? એ શું થયું લે?
લે ઓલા લે હાફ કર છોકરા લે હાફ કઈ લે રૂમાલ છે, રૂમાલ છે ભર્યો કઈ
હે લે હા હા હા, રૂમાલ રૂમાલ તો કોઈ નહીં. ભારો ભારો.
કોણ આવ્યું બધું લે એટલે હાફ નહીં આગળ લે ઓય બધું લે લે તારી
હે ભાઈ તો વાંધો નહીં. બધું બોલ. લા તમે ભલા ભણા ભમરાજી, આવા વરહાળાના કકોડા મેળા બાપ બેટો આવો છો, આ છોકરો ખોઈ રહ્યો કોક દાડો.
લે લે ઓ ભોગર જો ઉભા લે આ તારી
તેડી લો, તેડી લો, તેડી લો.
લે છોકરા બાપુ છો હાફ કરી લે.
લે જીભ તો દવાખાને ના જવું હોય તો આપણે મહારાજ ના તો
લે બાપા છોકરા
જબર ગમે એવું ઝેર હોય ને તો એ ઉતાર નાખે છે.
હા અલ્યા પકડી લે.
જો હું દબાઈ રાખું આગળ.
આવો.
તમે હવે છે ને, હું ટીપનમાં મેલ્યું છે ને, એટલે જમી લો.
હા, અચ્છા બચ્ચા
હવે હું ઘેર છું હો, પછી ટિફિન લેવા આવું છું.
એ બહુ સારો. હા વાહ, વાંધો નહીં.
અને બાપુ, હા, મારો ક્યાં ઉડે ઉડે આવે છે?
કોણ? ઓહો હો ઓહો હો હો,
હટાવજો,
એટલે શું થયું આને?
શું જો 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 બચ્ચા કા બચ્ચા
હટાવજો, હટાવજો.
એટલે મારા છોકરા હાફ કર્યો કપડો હતો.
હા બાપુ, આપ બાપુ.
ઊંઘા ઊંઘા, ચાલો ચાલો, બહુ પડે.
હલો બાપુ,
હા હા હા
લે છોકરા, લે મારા છોકરા હાફ કર્યો કકડો હતો.
હા, ઓહો, આ ચાલ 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 ચાલ, હા હા, અહીંયા કરું કરું, બહુ એ સાફ કરી રહે.
પકડી ઉઠાઈ
સાપ પડ્યા બાપુ.
હાફ કર્યો છે
શું કરતા છે?
એ કંકોડા વેણતા જ બાપુ.
કકોડા.
અરે ચાલે, કંકોડા કે વેચતા હે?
એ બાપુ શું કરું કોને, આ એનો બાપ એવો છે ને, તમે ઓનું કરો ને બાપુ.
આ બાપુ તમે કંટાળો હાફ
હા આટલો જ છે બાપડાને, આટલો જ છે.
ફોન કર્યો છે એટલે
હવે સાઈડ્યો છે તો ફેણાઈ ગયા બાપુ.
હા, ચાલ ચાલ, બોલો બોલો બોલો.
એ જા
હે પટે
એ
કોઈ હાથ ને
કશું ના થાય, ચિંતા ના કરો.
માં,
લઈ જા.
આ ભુવાજી બેઠા રમેશપુરી એટલે મહારાજ એટલે ગમે એવો ઝેર ઉતાર ઉતાર નાખે.
હા તો હાથ પા
આ માતાજીનો હાથ એવું છે ચૂંટણીનો.
હા હા, અચ્છા, તે બેટી બેટી છો.
મૂર્ખાજી, મેં આ ભાઈના ખેતરમાંથી મેં પહેલા કીધું હતું, બરાબર?
હા ભાઈ, હા હવે
કે આ ભાઈ નતા માં તમે કીધું હતું, મેં કીધું તમે આ 20 રૂપિયાના કકોડા આતર થઈ અને શું લેવા આ વાડે માથ ઘાલો છો?
હા, પણ આ નહીં કહેવત કે ગરીબનો કોઈ ભિખારી ના મળે. અરે ભિખારી.
ના માન્યો. આ તો હું ટીપન હાલવા આવ્યો હતો.
આરે પણ મળ્યા હતા મને ના પાડે કે તું ઘેર જા, હું તો ના જાઉં તું મેં કકોડો માટે બોલ થોડા માટે હાફ કાઢ્યો.
હા ના, પણ આટલો લોભ ના કરાય યાર ભમરાજી યાર. એક છોકરાને આટલો લઈને ફરો, તમે શરમ આપી દો યાર.
મારા હાથી પણ શું થઈ જાય
તને હવે આ ના થવાનું થઈ ગયું. હવે આ છોકરાને કોઈ થઈ ગયું શું કરશો તમે? આખી જિંદગી મેણા
ના થાય.
આ તો બાપુને હું ટીપન હાલવા આવ્યો હતો, મેં કીધું જમાડીને આવું.
વાપરશો. હા સારું કર્યું તમે.
અરે બાત કરો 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 કરો.
બાપી આમ થઈ જાય કમ્પ્લીટ થઈ જાય બાપુ.
અરે ચિંતા ના કરો,
અરે बहुत करे छोकरा के बाहर बचका है.
મારે એકલા છોકરો છે લાડુ.
અરે बहुत करे હમણે ચાલે કે મુજો હમણે સાજા થઈ જાય.
એકના એક છે. અને હમણાં જ લગ્ન કર્યા બાપડાને, હમણાં જ લગ્ન કર્યા છે
હા હોય
હા,
મહારાજ, હમણાં જ લગ્ન કર્યા હજી.
આ તો માતાજીનું બાપુનું જબરદસ્ત તેજ છે હોય.
ના ના, તેજ એટલે આ માતાજીનું તેજ એટલે બધે આખા પાઘડવાડમાં દેખાય છે.
હા, બાપુને કે તમે બેહો.
પણ અમે માન્યું તું, કીધું તું લ્યા, કીધું પાછા વાળો એ જમના ફાટ્યો, પણ મારો બેટો ના વાપર્યો.
હા,
ચાલ છોકરો ઉભો થઈ ચાલો.
એટલા એટલા
હે એ
શું હાલે આ તો?
લે, હવે રોશન રોશન તૈયાર થઈ ગયો જો.
કાકા, શું બોધી મને?
હે?
એટલે હા
એ તો તું બેઠી તું કોક.
એટલે આ તો હારી વેટાણો દુકલો.
તો વાળો વેટાણો તો જોઈ.
કશું નહીં
ઊભો થાય ને માતાએ દર્શન કર. દર્શન કર, બાપુના પગે પડ, પેલા માએ પડ ને પછી બાપુના પગે પડ.
હલો, કાજી માતા.
हाँ, बस दर्शन कर ले बच्चा।
બસ હવે બાપુના પગે પડ. તારા બાપુ તારા અમારે આયા.
बहुत का है।
જય મા જોગમાયા.
સદા
બાપુ, તમારો ચમત્કાર બાપુ બહુ છે માતાજીનો હો બાપુ.
શું કીધું ખાલી?
દેવી કે.
હે બાપુ, બહુ તમે ચમત્કાર વાળા માણસ છો બાપુ. કોઈ તકલીફ પડે તો અમને.
હા, વાત કહું. હું આજે નીકળ્યા, મને બાપુ બોલાયો.
હા.
મેં કીધું દર્શન કરવા આવો.
હોવે.
તે હું કપડા મેળતો થઈ ગયો હતો તો હું દર્શન કરવા ના આવ્યો માતાજીના.
હા, એનું પરિણામ મળી ગયું ને?
ખરેખર મને જોવા મળી ગયું.
હા, બાપુ જોવા તમે જોયે તું ને?
साले बोला पानी पीता है।
હા. લે કોક હારો માણસ કોક બોલાવે ને તો વળીને પાછું જાવું.
ચા પાણી પીતા હે.
મેં મારી ભૂલ કબૂલ કરી કે હું ના આવ્યો એટલે આવું થયું, પણ આ
હા.
આવું થયું. પણ આ માતાજીની તમને ખબર તો પડી ગઈ ને હવે.
આવું નહીં કરું. આ બાપુ તે મળ્યા, મારા છોકરાને જીવ બચાવ્યો.
બાપુ આ એક ના એક હતો જ.
તો પછી
શું કરવાનું કહો?
કોઈ ચિંતા નહીં
અને મિત્રો, તમને કહેવામાં આવે છે કે જુઓ, આ શાકભાજી 20 રૂપિયાની શાકભાજી માટે
હા.
નદીમાં.
નદીમાં કકોડા ગણવા ભાઈ આવ્યા હતા, મેં ના પાડી હતી. અને આ 20 રૂપિયાને કારણે જો 50,000 હોય તો અત્યારે છોકરા હાજર ના થાય.
ના થાય. આવો છોકરો મળે ને આ લોભ કરે ને આવો લોભ કરતા નહીં.
અને આ ચેનલ ગમે તો શેર કરજો, સબસ્ક્રાઇબ
કરજો, સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.
જય માં જોગમાયા.